મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હશે મસ્ત મજાનું હવાર કયુંનું. માલનું કામકાજ બધું થઈ ગયું છે. જો આપણા માલ બધા ઊભા થઈ ગયા. હું અહીંયા આવતી રહી હતી. અમારે કરવાનું છે પાણી હાલતું બે જણાને, તો બધું સેટિંગ કર્યું, ધોરિયો બોરિયો કર્યો છે. આ ધોરિયો કાલે જ કરી લીધો હતો, તો પાણી હાલતું કરવાનું છે. હવે જો ગયા છે મોટર હાલતી કરવા. અને મારે ઘરનું કામકાજ બધું કરી અને પછી હું અહીંયા આવી હતી. તો મોટર હાલતી કરે એટલે પાણી આવે. આપણે મોટર હાલતી થઈ ગઈ છે. ગાજે છે હજી તો પાણી. જોઈ લે, લાઈન તૂટેલી હોય, કેટલાય પાણી નીકળતું આવે છે. હાલો, પેલું પાણી આ વરસનું ચાલુ. પાવડો લઈ ગયા પાછો, હું કઈ શાંતિ થાવ, ભેગા લેતા ગયા પાવડો, બોલો. કર્યું હાલતું. હાલો, ચા પાણી પીવા આવ્યા હતા. પાણીનું હરાડે કરી હાલતું કરી અને ચા પાણી પીને જોઈ જઈએ. અમારો હજી આજનો દી મજૂર છે. 5-6 દી થઈ ગયા મજૂર આવે ને, હવે છેલ્લો દી છે. ઈ જાય છે સા દેવા અને હું પછી હવે ધીરે ધીરે જાઉં હું પાણી આગળ. આ બધા બેઠા હતા, ઊભા થઈ ગયા. કેમ કે અમે છે ને બે આડાવરા થતા હોય ને એટલે પાછા આ બેહે નહીં એક. કેમ બેન, તમારે સેમ છે? સેમ છે? તું એ ડાઈ થઈ જાજો ને. હું ડાય જ છો તું. ડાયું જ છો મારે તમે બધું. હા, આજે ને મારો મથો વાયડો. આ હું બગાડ્યું તી? કેમ બગાડવાનું? કેમ? ઊંચું જો. હા, એમ. કેમ બગાડ્યો ડૂસો? નથી બગાડ્યો? પાઠા ખાવા? આ ખાવું? મારું?
સાલી બગડેલી. કેવું લે, આ ભીંને કોઈ ના ગમે મારા સિવાય. હું આને લાંબા ટાટિયા કરીને આ ભીંને દોઉં ને તો એને મંજૂર હે, પણ મારા સિવાય આને બીજું કોઈ ના જોઈ લે. આ એવી બેગડી મારે મથુડી. મારે પાણી હાલે હે, હું કલાકી ક્યારો પૂગે ત્યાં સુધી મારે ટાઈમ પાસ કરવાનો હે. અને આ ભીં અમારી એક એવી છે કે હું હે ને આમ ક્યાંક વહી જાઉં ને તો એ તરત બેઠી હોય ને તો ઊભી થઈ જાય. એ બધાની એવી સિસ્ટમ છે, બધાની થોડી થોડી અલગ અલગ સિસ્ટમ હોય. અને આપણે હવે ધીરે ધીરે જાય. કેમ બેન, તુમકો આના હે? એ અવરું ના જો બાડી. આની બધી ગારની રૂવાડી ચોટાડી લીધી, બે હામ હામે ખંજવાળ લીધું હે મલકનું. જો, પાણી પાવાનો સમય હજી વાર છે, 9 વાગે છે, 10 વાગે બધાને પાણી જડી જશે. એટલે સો સાનમના બેસજો ત્યાં સુધી. ઓકે, હું જાઉં છું. હાલો, આ પેલું નાકું અઘરું મારે જ વારવું પડ્યું. ભારે જહેમત બાદ નાકું રહ્યું હે, કેમ કે અહીંથી પાણી સીધું અહીં ફોસ મારે એટલે ઘડીકમાં રીએ નહીં, પાછું નવું હવું હોય એટલે થોડુંક કેવરાવે, એક ફેર થઈ ગયું હોય ને તો પછી ના કરે એટલું. બસ માંડ આમ આમ કર્યું, પારી હાંધી, એક ઠેકાણે હાંધી તો તેર તૂટે, કેટલું હાંધું હાંધું અહીં તોડી નાખ્યું. એટલાકમાં તો મેં ગારામાં ખૂંદણિયા જ દીધા. હવે કંઈક છે ને આમ જાય છે, એ થોડુંક જ જાય છે, બાકી મેન તો આ ક્યારામાં જ જાય છે. આ એક પૂગી ગયો છે, બીજા આમ જાય છે. પણ હાવ તમે જો, પરવેથી લથપથ કરી નાખી મને, મારી હાલત ખરાબ કરી નાખી આની. કંઈ વાંધો નહીં, આવું તો આપણે હાલતું જ હોય. આ તો શરૂઆત છે, હજી તો આપણે આમના વર્ષના વર્ષ પાણી જ વારવાના છે, એટલે આમાં આપણે કંઈ જાજો અફસોસ ના થાય અને આપણે કરવાનું જ છે અને કરતા રહેશું. ભલે કંઈ વાંધો નહીં, કેટલું થકાવીએ ને કેટલી વાર થકાવીએ, પહેલી વાર જ તકલીફ પડે, પછી ના પડે. આ હે ને અહીંથી પાણી ધોડીને આવે ને સીધો ફોસ મારે અહીંયા, એટલે છે ને મારું રહેવા નહોતું દેતી. હવે થઈ ગયું, હવે તો ધીરે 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 હાલી આવું કંઈક પછી શાંતિ પકડી જાય ને પછી પાછું છે ને જરી જરી પારી કરી દઉં. ડાયરેક્ટ પછી છે ને રેબળ જ થતી રાખે, ગાયનો ગારો વધી જાય હાવ. હવે કંઈક શાંતિ પકડ્યું હે બધે. સાટા કોક કોક પડે હે. હું જો અહીંયા બધે ખડ હતું ને બધું ખડ ઉપાડી નાખ્યું, જોઈ લ્યો. હાથ છે ને બહુ ભૈરા નહીં હોય, કેમ કે પાણીમાં જ ઉપાડી ધોવાતા જતા હોય ભેગા. આમ જો આ એટલું અહીં ઉપાડ્યું, આમાં ઉપાડતી જતી, હવે અહીંથી ઉપાડવાનું ચાલુ કરવાનું છે એટલું. એટલામાં ખડ છે અહીંયા, એટલે આમાં જ પાછી હું દવા મારી દઈ. જોઈ લ્યો, શંકર મંદિરથી જે પૈકી લગવા આવે ને એ આપણી વાડીમાં ઊભા ઊભા જોવે. કેટલી પબ્લિક જોવે છે, જોઈ લ્યો ને, ફોટા પાડે છે હેઠળ શંકર મંદિરને પસવાડે. અને મારે હાલે છે પાણીનો ત્રીજો ક્યારો જાય છે. ક્યાં પૂગ્યો હોય રામ જાણે, અને હજી આ તો આવ્યા નથી ઘરે. સાદેવા ગયા ન્યા ન્યા રહ્યા, હજી આવ્યા નહીં. મારે લુગડા હુકાય બાયણે, ગાયના પલરી જાહે લુગડા. અને ઓલા બધા જો વાહે ફોટા પડે. આ પાણી હવે મારું હાલે હે, આ આવે ને તો થાય. જો, અહીંયા કટોલા ગોતાય છે.
પાણી વારતી હતી, મારે ધોડીને ઘેરે આવવું પડ્યું. મારા લુગડા બધા આના બાઈને હુકાતા હતા. તડકો તો આ મોટે સાટે માંડ્યો દેવા, જોઈ લ્યો. મારે હાવ ઘાયો ઘા આવવું પડ્યું, હુકાઈ ગયેલા લુગડા પલરે નહીં ને એવા હાટો. પાણી વારતા મૂકીને જો એક સાટો પડ્યો ને મારી ભીહું બેસી ગઈ. આગળ બધા બેસી જાય ધીરે ધીરે. લુગડા લઈ લીધા હે, હજી તો માંડ્યો દેવા. એ હજી વરહ તો કઈ નથી, દમ નથી વરહે એમાં કઈ, પણ સાટા જો કેવડા કેવડા હાવ કટાકટી બોલતી આવે હાવ. જોઈ લ્યો, માંડ્યો ને દેવા. બોલો, મારે એક વાર હું પાણી આલે, ઘરના કામ, માલના કામ અને વરસાદ, બધું ભેગું. જોઈ લ્યો. માંડ લુગડા લેવા દીધા, સાટો માંડ્યો દેવા, લુગડા લઈને હુકવીને દીધા ને તારા. દોડતી દોડતી આવી હતી. મારી ગા પલરી. હાલો, જો આપણે જે નાકું વારીને આવ્યા હોય અને માલ બેહવાની તૈયારીમાં બેસી ગયા હે, મતલબ બધા એક ઊભું હે, બાકી બધા બેસી ગયા હે. તડકે બેઠી ઓલી અહીં ઊભી ને એટલે, નકર આ ઉમળી બેસી જાત તો આ સાંઈ બેસી જાત. અને પાણી મારે હાલે હે, નાકાનું ઓગળી કરીને આવ્યા. કલાઈ ગઈ ભૂગે, 2 વાગ્યા હે, 3 વાગે વારવાનું થાય છે. અને અટાણ નીકળી ગયો હે ફૂલ તડકો. લુગડા પાછા તડકે નાખી દીધા. હાડીને બાડીને પહેર્યા હતા તે મજા આવતી હતી. પછી હવે હુકવવામાં એવી કેવર આવે. ગયા હે આજના 5:15 અને આપણા માલ પાઈ અને આપણે બાયણે બાંધી દીધા હે, વાહિંદા બાહિંદા બધું કરી લીધું હે. આપણે પાણીનું કામકાજ હાલે હે અને આજે આપણે જાજો વિડીયો બનાવી નથી શક્યા, કેમ કે પાણીનું કામકાજ હાલે હે ને તે આ ફોનમાં ચાર્જિંગ નંબરે લાઇટ આવક જાવક કરે ને કોઈ હમું નમું કરવાનું હોય, પેલું પાણી હે એટલે શેઠ સુધી પાવડો ભેગો ને આપણે હાથમાં રાખવો જ પડે, ફરજિયાતની જ વાત હે. તો હલો, આપણે પાણી હાલે હે ને જઈએ. આને આપણું ટ્રેક્ટર ગયું હે વાં આય છે ને માંડવી નેદાઈ ગઈ એટલે 3 દીનું ખડ ભેગું હે ને તે એ ખડ લઈ આવે, મજૂરને મજૂરી દઈ દે અને પછી બધાય છૂટા, અમે છૂટા. ત્યાંનું કામ પૂરું થઈ ગયું હે. અહીંનું કામ હવે કેટલું હે ને થાય હાઈન સુધીમાં જોઈ, પછી આવે તો એને વારવાનું, પછી મારે માલ દોવાનું હોય, એ બધું કામ કરવાનું હોય. પાણી ચાલુ છે આપણે. આમ ક્યારા કર્યા ને તે આમ ફાયદો થાય, પછી ઊભે ક્યારે સડી જાય ને એટલે કાંઈ નંબરે પડજો. આપણું ટ્રેક્ટર આવેલું હતું ને તે નાકે નાકે બે બાજુ પારી ફોરાઈ ગઈ હોય, નાકો ખોલતું જવાનું કોઈ કોઈ અને બધું કરતું જવાનું ભેગું કામકાજ. જો આવી રીતે પારી ચડાવતી જાઉં, નાકું ખોલીને રાખું. કેરામ જઈએ, થાંભલે પૂગી જાય ને એટલે વારી લેવાના. એની બાજુનો કેરો હેઠેનો હે ને, ત્યાં થાંભલા આગળ પારી ફોરાઈ ગઈ છે ને, તે ઓલ કેરામાંથી બે કેરા ભેગા પી ગયા હે. હવે થાંભલે પૂગી જાય ને એટલે આપણે અહીંથી દેખાય જ છે પાણી ક્યાં પૂગ્યું એ જો, એટલે સીધું વારી લેવાનું હે. પાણીનું કામકાજ મને એમ ચાલુ છે ને આમ વાદળા વરી સડતા હોય. એક બપોર મોર ફોલ જોરદાર રેડું આવી ગયું હતું. જો આવું મસ્ત મજાનું વાતાવરણ હે અને બહુ મજા આવે વાડી. માલ દોવાના હે, પણ હજી તો હે ને થોડીક વારે હે. 5:30 જેવું થવા આવ્યું હે, હજી વારે 5:30માં. પણ હવે જોતા તો કદાચ આ આવી જાય, નકર નાકું વારીને ભીં દોઈ આવ્યું, પાછું ભીં દોઈને નાકું વારી જાઉં, વરી નાકું વારીને પછી દૂધનું હગે વગે કરશું ને ખાણ દઈ આવશું, ખાણ દઈને બધું કરી પાછું નાકું. હવે કેમ કે હવે વારી ખેરથી વારી ખેર ક્યારો ટૂંકો આવતો જાય, એટલે હવે જીમ બનાવીને પાછું જલ્દી જ નાકું વારવાનું રહે. જીમ બનાવીને હવે જલ્દી જલ્દી જ નાકું વારવાનું રહે. હવે પહેલાં કલાકનો ટાઈમ હતો, પણ હવે કલાકનો નહીં, પછી કલાકમાં 5 ઓછી ને એમ એવી રીતનું પછી ટૂંકું ટૂંકું આવતું જાય હવે, એટલે વહેલા નાકા હે. આ ક્યારો આ ને આ હજી ત્રણ ક્યારા ફૂલ લાંબા હે ને ચોથો થોડોક જ ટૂંકો હે. ચાર ક્યારા હજી ફૂલ લાંબા હે, પછી બને ક્યારા ટૂંકા થઈ જાય. ચાલો, એક નાકું ખોલી અને એક નાકું ફટાફટ વાયરું, ભીં દોઈ આવી છે, ખાણ દઈ આવી અને ભીં દોઈ આવી, પાડાનું દૂધ દઈ અને ફટાફટ હે ને નાકું વારવા આવી, નકર પાડાનું દૂધ જો એમને મૂકીને અને બાયણે પડ્યું તો કૂતરા મીંદડા પી જાય, એટલે મોરથી પાડાનું પાઈ દઉં. હવે નાકું વાર લીધું, હવે ફટાફટ બધા ભાણા વિસરી લઉં. દૂધના ને ચાના બાકી છે એટલે એ બધાય. અને જો માલ આપણા હે ને આજ ખડ નાખવાનું છે એટલે ખાંડ ખાઈ દે એટલે લોયા લઈ લેવાના છે સીધા. હજી જ જો કે ખાણ દીધું જ છે. એવું મસ્ત મજાનું વાતાવરણ હે ને કે વાત જવા દ્યો. નહીં તડકો બહુ અને આમ મસ્ત મસ્ત પવન આવે. અને જો બધા खाना खा रहे हो आप सब लोग? खाइए खाइए, आप खाना खा रहे हैं, खा रहे हैं, हमें बढ़िया लग रहा है, मतलब हमें अच्छा लग रहा है आप खाना खाते हैं तो। देखो मेरी भैंस ऐसे ही बैठती है। આ મારી ભીલી વાન છે, ભીલી ટુ વાં હે. આ ભાઈને પીવાઈ ગયું છે દૂધ બૂધ. આપણે હે ને ભાણા ભાણા વિસરી લઈ, દૂધ બૂધ ને ભાણા બાણા, વાહ, બધું મિક્સિંગ કર્યું મેં એવું. અને આપણે આજકાલ હે ને ગુલાબમાં કોઈ ફૂલ આવવાના હે ને, 150 ફૂલ લગભગ આવવાના હે. તમે આમ જોઈ લ્યો, નૈકરી નૈકરી હે ને આજ છે એમ જોતા એકમાં ને એકમાં ને કેટલું આયા તો અસંખ્ય જોતા. આજે તો આટલામાં આખાઈમાં હે ટૂંકમાં. આજકાલ મને થાય 150 ફૂલ આમાં આવવાના હે ને 100 ફૂલ ઉમાં આવવાના હે. એ બધું જે આવે એ પેલા હું ભાણા વિસરી લઉં. માલનું કામ કરી, ઘરનું કામ કરી, ખાણ દોવું પાવું બધું કામકાજ કરી અને ભેગું પાણીનું ચાલુ રાખ્યું હતું. આપણે મારે નાકું ખોલવાનું બાકી છે. હવે આ કેરો હજી અડધે જ પૂગ્યો, થાંભલા નારવાર પૂગ્યો. હજી જરીક જવા દો ને એટલે પછી આખા કેરાનું પાણી જઈને કેરો પૂગી જાય. ખોટું પાણી વેસ્ટ નથી જવા દેવાનું થતું. અને ઓલ્યું રાયડું દેવા માંડી, જો નથી દેખતી ને આડું ઢગલો આડો ને તે દેખાતી નથી. અને આ જોઈ લ્યો, આમ વાદળું સડ્યું છે જોરદાર મસ્ત મજાનું હો. જોઈ લ્યો. અને એક મારી ભીહું એ આયા સાવ બંધ થઈ ગઈ. વાહ, અવાજ સાંભળીને બંધ થઈ ગયું. દેખાતી નથી, આ એક ભીને જ દેખાવશું તો ઓલી રાયડું આવી દર્યું. મારા માલ એ મારા જેવા છે વાયડીના. હાલો, તો આપણે છે ને પાણી વારવાનું કામ યથાવત રહે, માલનું કામકાજ બધું થઈ ગયું છે. હજી ટ્રેક્ટર વાળા ઘરે આવ્યા નથી, તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. મારે ખોલવાનું છે નાકું. આવજો, ટાટા.